તો જય દ્વારકાધીશ મિત્રો, નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ઉત્તરાયણ ચાલી રહી છે, તો આજે અમે મિત્રો સાથે Party કરવાનું નક્કી કર્યું છે. તો આજે અમે બનાવીશું પનીર ચીઝ ગોટાળો. આ છે મારા મિત્ર કનાભાઈ, જે આપણને પનીર ચીઝ ગોટાળાની રેસીપી શીખવાડશે
તો આજે આપણે બનાવશું પનીર ચીઝ ગોટાળો. તે કેવી રીતે બનાવે છે તેની રેસીપી હું તમને શીખવાડીશ. અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો.
આપણે ટામેટાની પ્યુરી બનાવી લઈશું. આપણે આ શિમલા મરચાં લીધા છે, તેને નાના નાના ટુકડા કરી લઈશું. આપણે હવે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવશું. તો તૈયાર છે આપણે આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે શાકનો વઘાર કરીશું. કઢાઈ મૂકી દીધી છે, અંદર નાખશું તેલ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર નાખશું જીરું. આપણું જીરું ફૂટી ગયું છે, એની અંદર નાખશું ડુંગળી. હવે આપણે એને થોડી વાર માટે શેકાવાની છે. આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, એની અંદર નાખશું કેપ્સિકમ. આપણા કેપ્સિકમ શેકાઈ ગયા છે, એની અંદર નાખશું આદુ મરચાંની પેસ્ટ.
આની અંદર નાખશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી નાખશું હળદર. આપણે જે ટામેટાની પ્યુરી તૈયાર કરી નાખી હતી એ અંદર એડ કરશું. હવે આપણે આને થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે આની અંદર એડ કરીશું લસણની ચટણી. હવે આપણે આને થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે આની અંદર નાખશું ધાણા જીરું, થોડો નાખશું ગરમ મસાલો. આપણી ગ્રેવી ચડી ગઈ છે. અમૂલનું જે આપણે Paneer લીધું હતું છીણેલું એ અંદર એડ કરશું. આપણું Paneer ચડી ગયું છે, એની અંદર ઉપરથી નાખશું ચીઝ. હવે આપણે આને મિક્સ કરી લઈશું.
બરાબર, સુગંધ તો મસ્ત આવી રહી છે. હવે કેટલી વાર લાગશે જમવા? બધા મિત્રો રાહ જોવે છે આપણી.
બસ હવે તૈયાર થઈ ગયું છે, આપણે ધાણા નાખી દઈશું.
બરાબર, રેડી થઈ જશે હવે?
તો તમે જોઈ શકો છો મિત્ર કે આપણો પનીર ચીઝ ગોટાળો બનીને રેડી થઈ ગયો છે. કે કેવો સરસ મજાનો બન્યો છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. તો આપણે હવે ઉપરથી ધાણા નાખીશું. તો તૈયાર છે આપણો પનીર ચીઝ ગોટાળો. પાપડ છે, બ્રેડ છે, ડુંગળી છે અને છાશ. તો હવે આપણે જમવા બેસીશું.
તો ચાલો હવે આપણે જમી લઈએ. ચાલો.
બહુ સરસ બન્યું છે, આલા ગ્રાન્ડ.
જમવાનું બહુ સરસ છે.
એક નંબર.
અર્જુન, તમારું શું કહેવું છે?
બરાબર, ખૂબ જ જોરદાર બનાવ્યું છે, ખરેખર મજા આવી ગઈ. મિત્રો, તમને બધાને કેવું લાગ્યું?
બહુ સરસ.
બહુ મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
બહુ જબ્બર. Thank you Kanabhai, thank you.